તાલાલા ગીરની જે પ્રખ્યાત કેસર કેરી છે એના માટેનું વર્ષ કેવું રહેશે એ તમામ વિગત આપણે આ વિડીયોની અંદર જાણશું. અને ગીર વિસ્તાર અત્યારે ખરેખર મન મોહી લઈને એવો વિસ્તાર બની ગયો છે, કારણ કે તમે ગીર વિસ્તારમાં આવો ને તો આવી રીતે કેસર કેરીના બગીચા ઉપર મોરની ચાદર થઈ ગઈ છે, તો ખૂબ જ સુંદર લાગી રહ્યું છે અમારું ગીર. મિત્રો, આ સિઝનની અંદર તમારે ગીરની અંદર સુંદરતા નિહાળવા જરૂર આવવું જોઈએ, કારણ કે બગીચાઓની અંદર આવી રીતનું ફ્લાવરિંગ થઈ ગયું છે, એટલે કે મોર આવી ગયો છે. કેસર કેરી માટેનું વરસ કેવું છે એ આપણે આ વિડીયોમાં જાણશું અને ખેડૂતોની મુલાકાત લેશું. આજુબાજુના વિસ્તારોમાં પણ જાણશું આપણે કે આખા ગીરની અંદર કેવી પરિસ્થિતિ છે. તો તમામ આ વિડીયોમાં આપણે વિગત જાણશું, તો ખાસ વીડિયો જોતા રહેજો, મજા આવશે. તો સરસ મજાનું ફ્લાવરિંગ થઈ ગયું છે અને આપણા યંગ ખેડૂત ભાઈ રમેશભાઈ સિદ્ધપરા, તેમની સાથે ખાસ મુલાકાત કરીએ. આ વર્ષ કેવું રહે કેરીનું?
કેરીમાં મને તો બહુ સારું દેખાય છે એવું લાગે છે. પછી તો ભાઈ આમાં વાતાવરણ ઉપર હોય, પણ અત્યારે દાણો આપણા બગીચામાં થઈ ગયો છે. હવે પાછળ કેવું રહે એ પછી ખબર પડે. હજી મહિના દિવસ પછી ચિત્ર ચોખ્ખું થાય.
જનરલી વાતાવરણ આવું સારું રહે રમેશભાઈ, તો આ વર્ષ બધા માટે સારું રહે ને?
બધા માટે સારું છે, કારણ કે આંબા બહુ ફૂટેલા છે. પણ જનરલ જો કેરી નીકળે તો હજી વાતાવરણ ઉપર આખો આધાર રહે.
બરોબર, પણ 20થી 25% કેરી રહી તો પણ બધાને સારું રહે ને?
હા, સારું રહે.
હા, તો આ વર્ષ સારું રહે એવી શક્યતા છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે ખેડૂતો માટે આ વર્ષ સારું જાય, કારણ કે અમારો ગીર વિસ્તાર આખો કેસર કેરી ઉપર જ વધારે છે અને આ વર્ષે શેરડી, ઘઉં, ચણા એવું બધી ઘણી વસ્તુ વવાણી છે અને આ મગ જેવડી ખાખડી થઈ ગઈ છે. અને અમારે અહીંયા ગીર વિસ્તારની અંદર આને મોર કહેવામાં આવે છે અને સુંદર મજાના બગીચા અત્યારે સરસ મજાના લાગી રહ્યા છે. અને ખાસ તો આપણા યંગ જે ખેડૂત ભાઈ છે રમેશભાઈ સિદ્ધપરા, તેમની સાથે મુલાકાત કરી અને આગળ આપણે અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ ગામડામાં જે જાણકાર છે તેમની સાથે પણ મુલાકાત કરશું.
કેસર કેરી માટે આ વર્ષ કેવું રહે?
સારું રહે એમ, બહુ વાંધો નહીં આવે, તો ફાયદો થાય. હુક્કું વરસ છે ઉત્પાદન માટે અને બધા એને માપે માપે રહે, વાંધો નહીં આવે ખેડૂતને, ભાવતાલ બધું રહે, સારું રહે.
ગયા વર્ષની જેમ નહીં રહે ને?
ગયા વર્ષની જેમ નહીં રહે, સારું રહે.
બધાને કેરી થશે.
થશે, હા, બધાને કેરી થશે, થોડા જાજી બધાને થાય. હવે પછી ઉપરવાળાના હાથમાં વાતાવરણ રહે, વાતાવરણ ઉપર માલ થાય. વાતાવરણ સારું રહે તો સારું થાય, બાકી તો ભગવાનની મરજી, ભગવાન સારું કરે, બધાને આશા હોય કે માલ થાય એમ, બાકી તો કાંઈ ખબર ન પડે. ઉપરવાળા જો દે તો ચપ્પર ફાળ કે દે, નકર વહી હોત જાય, ભરી હોત જાય.
ખાસ તો અત્યારે મગ જેવડી ખાખડી પણ તૈયાર થઈ ગઈ છે અને 3-4 મહિના પછી આપણી કેસર કેરી તૈયાર થઈ જશે અને તમારા સુધી પહોંચશે. અને જો તમારે કેસર કેરી ખરીદવી હોય તો ખાસ મારો કોન્ટેક્ટ કરજો. મારો જે સ્ક્રીન ઉપર નંબર આવે એમાં ફોન કરજો અને જો ફોન ન ઉપડે તો વોટ્સઅપમાં મેસેજ કરજો. આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ કેસર કેરી વેચવાના છીએ, તો આવી જ રીતે તમારો સાથ સહકાર દેતા રહેજો અને નવા નવા વિડીયો આપણે આવશે કેસર કેરીને લગતા. અને આપણા ગીર વિસ્તારમાં ક્યાંય પણ સારી વસ્તુ હોય તો એમના પણ વિડીયો આપણે બનાવતા હોય, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી નવા વિડીયો તમને જોવા મળે. તો ચાલો આ વિડીયો આપણે અહીં પૂરો કરીએ. જય શ્રી કૃષ્ણ.